ઓલી બાજુ થોડું ક્યાં લે તમારું હોય.
તો ભગત હું છે કે ના ખોલ્યો. જય અલખધણી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણે એક નવા વિડીયોમાં. અને ફરી એકવાર આજે આપણે દસ પરિવારને કરિયાણાની કીટ આપવા જવાની છે. પાછળ તમે જોઈ શકતા હશો દસ પરિવારને થઈ રહે એટલી કરિયાણું છે. અને આજે એકદમ મોટી કીટ આપણે લીધી છે દસે દસ પરિવાર માટે. આપણે યાર છે ચેતનભાઈ પાવઠીથી, યુવરાજભાઈ માદેપરાથી, વિક્રમભાઈ બારૈયા અને પ્રદીપભાઈ. અને આજે એકદમ ફૂલમ ફૂલ વરસાદ છે, વાવાઝોડું છે, છતાં પણ આપણે નક્કી કર્યું હતું કે દસે દસ પરિવારને આજે કરિયાણું દેવાનું છે. એટલા માટે વરસાદ હોવા છતાં પણ આજે આપણે નીકળી ગયા છીએ કોલેને કરિયાણાની કીટ દેવા માટે. અલખધણી આશ્રમ રામામંડળ અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે દસ પરિવારને થઈ રહે એટલું અને એકદમ મોટામાં મોટી કીટ, એમ કહેવાય કે પચાસ કિલોની એક કીટ થાય છે, એવી દસ કીટ લઈને આજે આપણે નીકળી ગયા છીએ. અને ઘણા લોકો એમ પૂછતા હતા કે કીટનો ભાવ શું થાય, તો જે કીટનો ભાવ અંદાજે રૂપિયા પાંત્રીસો રૂપિયા લેખે હાલે છે.
ઇકોમાં વજન વધી ગયો.
એવી દસ કીટ એટલે કે ઓલમોસ્ટ પાંત્રીસ હજાર રૂપિયાનું કરિયાણું લઈને આજે આપણે નીકળી ગયા છીએ. અને અમારા પ્રદીપભાઈ ઇકો વાળો ફરિયાદ કરે છે. બોલો પ્રદીપભાઈ, શું થયો?
આજ વજન વધી ગયો સાહેબ.
ઇકોમાં વજન વધી ગયો. હવે એક કીટનો વજન પચાસ કિલો છે, એવી દસ કીટ છે એટલે કે ટોટલ પાંચસો કિલો આપણે પાછળ ભર્યું છે. અને આપણે જવાનું છે ભાવનગર, અને ભાવનગરના આજુબાજુના વિસ્તારમાં દસ જેટલા પરિવારને આજે આપણે કરિયાણું દેવાનું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે તમારા લોકોના સાથ અને સહકારથી, અલખધણી આશ્રમ રામામંડળના સાથ અને સહકારથી આપણે સેવાકીય વિડીયો આપણી ચેનલ ઉપર લાવતા રહીએ છીએ. અને વિડીયોને તમારે તમામ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આગળના પાર્ટમાં, ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. જો અત્યારે અમે તળાજા પહોંચી ગયા છીએ અને તળાજાની માર્કેટમાં એકદમ ફૂલમ ફૂલ પાણી જાય છે. વરસાદ પણ જોઈ શકતા હશો, એકદમ બહુ હેવી વરસાદ થાય છે. અને ઇકો પણ અંદર બધા બેઠા બેઠા જેવા તેવા પલળી ગયા છીએ. છતાં પણ આપણે સેવાનું કામ બંધ નથી કરવાનું. આપણે નક્કી કર્યું છે કે આજે દસ પરિવારને કરિયાણું પોગાડવાનું છે. અને આ દસ પરિવાર ખૂબ જ જરૂરિયાતમંદ પરિવાર છે, જેમને આગળ પાછળ કોઈ કામ ધંધો કરવા વાળો ન હોય અથવા અનાથ હોય, વૃદ્ધ વડીલ હોય, જેમને એમના દીકરા હાચવતા ન હોય, આવા પરિવાર માટે આપણે જે કરિયાણું પોગાડવાનું છે. તો તળાજાથી આપણી ગાડી નીકળી ગઈ છે અને હવે જશું ભાવનગર. તો ચેતનભાઈ આપણે યાર પહેલી વાર આવ્યા છે, તમારે કઈ કેવું છે? દાંત કાઢવામાં કઈ કેવું હોય તો કહી દો. ગામની અંદર કીટ દેવા જવાનું છે ઉમરલા ગામની અંદર, અને આપણે યાર ભીમજીભાઈ આવી ગયા છીએ. તો હું, ભીમજીભાઈ, ચેતનભાઈ, યુવરાજભાઈ, વિક્રમભાઈ અને પ્રદીપભાઈ જો અત્યારે ગામમાં નીકળી ગયા છીએ. અહીંયા વરસાદ એકદમ બંધ થઈ ગયો છે અને વાતાવરણ તમે જોઈ શકતા છો, એકદમ વરસાદ અંધારો છે ચારે બાજુ, અને બહુ એવું લાગે છે કે ગમે ત્યારે વરસાદ આવી શકશે. હા હોરવીર. તો મિત્રો આજની પહેલી કીટ આપણે ઉમરલા ગામની અંદર આપવાની છે. અને જો આપણે યુવરાજભાઈ અને ચેતનભાઈ કરિયાણું લઈને જાય છે, તો તમે જોઈ શકતા છો વાતાવરણ એકદમ હાવે હાવ ક્લિયર થઈ ગયું અને વરસાદ પણ ગાંજે છે, પક્ષીઓ પણ કિલોલ કરી રહ્યા છે. અને અત્યારે આપણા ઇકો ગાડીની અંદર નવ કીટ પડી છે, કારણ કે એક કીટ આપણે ઉમરલા ગામની અંદર એક પરિવારને આપી દીધી છે. બાકી છેલ્લે સુધી વિડીયો જોજો, બહુ મજા આવશે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કારણ કે અલખધણી આશ્રમ રામામંડળમાં જે દાન આવે છે એનાથી ગરીબ અને નિરાધાર લોકોની સેવા કરવામાં આવે છે. અને બીજું કે અમારું એક એવું ગ્રુપ હાલે છે કે જેમાં સાઠથી સિત્તેર લોકો છે જે દર મહિને સો સો રૂપિયા કાઢે છે ફક્ત ગરીબ અને નિરાધાર લોકોની સેવા કરવા માટે. અને એ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો પણ તમે એમને મેસેજ કરી શકો છો, સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. તો હાલો ભાઈ, પેલી કીટ આપી દીધી કામ.
ભંગાર ભેગો કરું ઈ જ તે ખાલી આમ ખાલી ભંગાર ભેગો કરું ઈ.
હા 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 ભંગાર ભેગો કરો છો?
હા, એમાં સા પાણીનું દૂધનું ને એવું, સા પાણીનું દૂધનું એવું નીકળે, ઈ ખર્ચો કાઢું બાપા.
બરોબર.
હું એકલી રહું છું બાપા.
કાંઈ વાંધો નહીં, તમારે આટલું છે ને ત્રણ મહિના ચાલે ને એટલું કરિયાણું અમે લાવ્યા. અત્યારે પરિવારના ઘરની સામે જો કેટલું બધું પાણી ભરાયેલું છે તમે જુઓ.
નન્ના મુન્ના રાહી હું, દેશ કા સિપાહી હું, બોલો મેરે સંગ જય હિન્દ જય હિન્દ જય હિન્દ.
અને અમારા યુવરાજભાઈ તો કરિયાણાની કીટ લઈને આવી ગયા છે. તો તમે ખાવા પીવાનું કઈ રીતે કરો?
ખાવી રીતે આ દાડીએ જાઓ અને કા તમારી જેમ ઘર કામ કરવા જાઓ.
હા, કેટલા રોજ મધારીએ ઘર કામ કરવા જાઓ?
હા,
હા, ત્યાંથી કેટલા પૈસા આપે?
મહિને હજાર રૂપિયા.
મહિને હજાર રૂપિયા, એટલે રોજના પચાસ રૂપિયા.
હા, ઘર કામ કોણ, બે ભાણા હોય તમારા ઘરના એ ઉટકવાના હોય બે ટાઈમ.
હા, બરોબર. એમાંથી ઘર ભરણ પોષણ એમાંથી પૂરું કરો છો હજાર રૂપિયામાંથી?
હા, તો પછી બીજું તો શું કરવું? ખોટું નહીં બોલવું. મારે એક દીકરો છે, મા બાપ પીરમાં કોઈ નથી. હું રામાપીરની ભક્તિ કરતી. હું બાર મહિને ને બાર મહિને બીજ ઉજવું. મારા ઘરે બસો બસો માણા હું પોતે જમાડતી. હું પોતે જમાડું અને મારા પોતે ઓલી છે એની બદલીમાં અત્યારે મારા ઘરમાં કાંઈ છે નહીં. નકર હું આ લેવા હું રાજી ન થાઉં, પણ શું કરું, અત્યારે મારી પરસુતી એવી થઈ ગઈ. હું રડે એવો દીકરો હતો એ અત્યારે આવ્યો તો મારે તો એમ માનો કે થોડું સારું કરવું પડે.
તમને શેનું દુઃખ થયું અત્યારે, કેમ રોવા માંડ્યા?
મેં હું કરું, મારી જિંદગી મારી આમ ના વહી ગઈ મારા બાપ.
અરે મારે દુઃખી ન થાવ તમે, દુઃખી ન થાવ ભાઈ.
દીકરાને કેન્સર થયું છે એટલે એની સેવા કરવા માટે એક હજાર રૂપિયામાં મહિને દાડીએ જાય છે, કામે જાય છે, બીજા લોકોના ઘરે કામ કરવા માટે જાય છે. અને આ પરિવારને આપણે મદદ કરવા માટે અલખધણી આશ્રમ રામામંડળ દ્વારા બે ત્રણ મહિના હાલે એટલું કરિયાણું લઈને આવ્યા છીએ. અને અલખધણી આશ્રમ રામામંડળમાં જે દાન આવે છે એનાથી ગરીબ અને નિરાધાર લોકોની સેવા કરવા માટે આવે છે. અને બીજી એક ખાસ વાત કે ભાવનગરની અંદર ઘણા બધા રામાપીરના આખ્યાન હાલતા હોય છે, ઘણા બધા મંડળ હાલતા હોય છે. તો એ તમામ લોકોને ખાસ વિનંતી કે જો તમારી આજુબાજુ કોઈ આવો કોઈ પરિવાર હોય કે જેમને આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય ને, તો એ પરિવારની મદદ કરજો.
હા,
જો તમારી પાસે માગવા ન આવે તો સામેથી તમે જાજો, એ પરિવારની કદાચ બે પાંચ હજાર રૂપિયા જે તમારું મંડળ ભોગી શકે એ સેવા કરજો. કારણ કે રામદેવ પીર બાપાએ નથી કીધું કે મારું મંદિર બનાવો, મોટા મોટા દેવળ બનાવો. કદાચ બે પાંચ હજાર રૂપિયાની વસ્તુ એ પરિવારને તમે મદદ કરશો તો રામાપીર બાપા બહુ રાજી થશે. માજી રામાપીર બાપાની બહુ ભક્તિ કરે છે અને માજી કહે છે કે રોજ પ્રાર્થના કરે, રોજ પુકારે કે કોઈ મદદ કરવા માટે આવે. એટલે આપણા મંડળ દ્વારા, રામદેવપીર બાપા દ્વારા આપણે આ પરિવારનું ભરણ પોષણ કરવાની જવાબદારી લઈશું અને એકવાર નહીં, જ્યાં સુધી આ પરિવારને જરૂર હશે ત્યાં સુધી આપણે આ પરિવારને કરિયાણું આપતા રહીશું. તો અત્યારે આપણે ત્રણ પરિવારને કરિયાણું આપી દીધું છે. પેલા બે પરિવારની પરિસ્થિતિ તમે જોઈ હશે. અને મજામાં?
બસ આનંદ.
કઈ જગ્યાએ કીટ દેવા જવાનું છે આપણે?
આપણે જવાનું છે અત્યારે જો કે પહેલી કીટ બોતલાવ, પછી પાંચ કીટું ફરિયાદ ગામની માલપા દેવાની છે.
હા બોલો, લઈ લો ગાડી, થઈ જાવ ઘોડે સવાર, જઈ જમવા પેલા. અને મેં અને અમારા અશ્વિનભાઈ જો કપડા મેચિંગ કર્યા. અશ્વિનભાઈ સેમ ટુ સેમ કપડા મેચિંગ.
હા ભગત.
હે ભાઈ, ક્યાં જવાનું છે?
કારણ કે માજી કઈ કામે જઈ શકતા નથી. એને એક સંતાનમાં એક દીકરો છે અને પાંચ દીકરી છે, તો પાંચ દીકરી એને ઘર બહાર કરેલી છે, વળાવી દીધી છે. અને હાલ આ માજી એકલા રહે છે અને એમનો દીકરો છે ને બહુ દારૂ પીવે છે, તો ક્યારેક ક્યારેક ઘરે આવે છે ને ક્યારેક ક્યારેક નથી આવતો, અને બે ત્રણ દિવસે ઘરે આવે, ખાઈને વિયો જાય છે, બીજું કાંઈ કરતો નથી. છે ને અમારા દર્શક મિત્રો જો આ બધા વિડીયો જોવે ને તો અલખધણી આશ્રમ રામા મંડળ અમે જે રમી છીએ એમાંથી જે કાંઈ પૈસા વધે ને એ તમારી જેવા ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ પરિવાર
ખૂબ ખૂબ તમારો બધાનો આભાર.
અને તમારે વધારે શું શું વધારે મદદની જરૂરિયાત છે?
બસ તમે આ મન પોગાડી દીધો, ઘણું મારે હાલશે ને તમે ત્રણ મહિને દેવાના જ છો. બસ.
તો મિત્રો બધા લોકો જો જમી કારવીને બધા અહીંયા ઇકોમાં આવી ગયા છે. અને આ કયું ગામ છે?
ફરિયાદ કા
ફરિયાદ કે ગામ છે. ફરિયાદ કે ગામની અંદર આપણે પાંચ પરિવારને કરિયાણું આપવાનું છે. અમારા જો ઓલા ભાઈ વાત કરે છે અશ્વિનભાઈ, એમના હસ્તક અહીંયા પાંચ કીટ આપણે આપવાની છે. તો અત્યાર સુધીમાં પાંચ પરિવારને આપણે કરિયાણું આપી દીધું છે અને હજી આપણે પાંચ પરિવારને કરિયાણું આપવાનું બાકી છે. બાકી વિક્રમભાઈ, તમારે કઈ કેવું છે અમારા દર્શક મિત્રોને? નહીં, નથી કેવું, કાંઈ વાંધો નહીં. તમારે કોઈને તમારે કોઈને કઈ નથી કેવું.
નહીં, મારે કેવું છે એલા, મારે કેવું છે, આ ભાઈને ઉપવાસ છે.
તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો.
મારે આખી આખી રાતના ઉજાગરા કરી જે પણ કઈ આવક મેળવે છે, જે કોઈ ભાઈઓ ફૂલની તો ફૂલની પાકડી યથાશક્તિ મુજબ જે સગુણાબેનના લગ્નમાં છે, આ છે તે જે પણ આવક આવે છે તો એ આવી રીતની કરિયાણાની કીટું જ આપવામાં આવે છે અમારા વાલા.
બોલો. હા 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 હા
તો આપ તમામ મિત્રોને જણાવવાનું કે આ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આખ્યાન રમાડવા માટે અમારા સંતોષ ભગતનો કોન્ટેક્ટ કરો.
હા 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 બરાબર છે.
જય અલખધણી, જય મા ખોડિયાર.
હાલો, તો આપણે ફરિયાદ ગામમાં છીએ. અહીંયા પાંચ પરિવારને કરિયાણું આપવાનું છે. તો જોઈએ, મુલાકાત કરીએ બધા પરિવાર હારે.
અમે છે ને એક અલખધણી આશ્રમ રામા મંડળ રમી છીએ અને એમાંથી જે કાંઈ ફાળો આવે ને, જે કાંઈ પૈસા આવે ને, એમાંથી તમારી માટે આ ત્રણ મહિના ચાલે એટલું જો દસ કિલો ઘઉં, દસ કિલો બાજરો, પાંચ કિલો તેલ, પાંચ કિલો ચોખા અને જુદી જુદી બધી જાતનું કરિયાણું પાંચસો ગ્રામ જેટલું લાવ્યા, પાંચસો પાંચસો, તો આ બધું જેને આપ્યું ને એને તમે કેવા રૂડા આશીર્વાદ આપશો?
હા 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 હા. અરે બહુ સારા તારી ભાઈ, અંત ચાલશે રો રાખી ને એ ખાસા છે. હે.
બીજી તમારે વધારે?
ભીમલો બાળો રાજા.
રૂપિયો રોવે કઈ આંગળા પાડી દઉં ને દાંત કાઢે, એટલે એવું કઈ ન કરે.
હા બરાબર. હમ
મનમાં હાંધું સમજવાનું, મનમાં રહેવાનું.
હમ વિધવા પેન્શનમાંથી બારસો રૂપિયા આવે, એમાંથી આઠસો રૂપિયા તમે મકાનનું ભાડું આપો, ચારસો રૂપિયા વધે, એકાદી બે દાડી કરી આવો.
બસ હમ હાલ્યું છે. ભગવાન તમારું સારું કરશે, સો વર્ષના થાય છે. હં?
તો
આશીર્વાદ એ અમારું મંડળ આ રીતે આગળ હાલ્યું જાય એવા
અમારે આવો. હા હા, અમે
હાલ્યું છે, હાલ
આશીર્વાદ તમારી આગળ અમે માંગીએ છીએ.
તો રામાપીરનું તો અમારું પહેલેથી જ છે. અમારો છોકરા રમતા, જો આ છોકરો રહ્યો ને, અમારે એકટાણા આખું મંદિર, તમારું મંદિર છે ને એવું અમારે કુંભારવાળા બન્યું કે તમે જોયું આ મેલડીમાંના મંદિર આગળ.
જોયું હોય પણ ખ્યાલ ન હોય, હું કુંભારવાડા જ રહું.
અને ફરિયાદકા ગામની અંદર આ બે બાળકો રહે છે કે જેમને આગળ પાછળ કોઈ છે નહીં, એમના પપ્પા ગુજરી ગયા છે અને એમના મમ્મી એમને મૂકીને વયા ગયા છે. આ બે બાળકોનું ગુજરાન એમના જે ફઈ છે એ હકારે છે. અને એમના ફઈની વાત કરીએ તો એમને પણ ત્રણ દીકરી છે. તો અત્યારે ટોટલ ત્રણ દીકરીઓ અને બે દીકરાનું ગુજરાન એમના ફૂઈ એકલા હાથે મહેનત કરીને કામ ધંધો કરીને હકારે છે. અને આપણા અલખધણી આશ્રમ રામામંડળ દ્વારા આ બેન માટે કરિયાણું લઈને આવ્યા છીએ.
આપજો
એને કહીશ કે ભગવાન તમને સો વર્ષના કરે અને આવીને આવી બધાની ગરીબની દુઆ લેજો અને સારું કરજો.
તો ભલે.
તો નવ પરિવારને આપણે કરિયાણું આપી દીધું છે અને હવે આપણી પાસે ફક્ત એક જ કરિયાણાની કીટ વધી છે. અને ભાઈ આજનો અનુભવ કેવો રહ્યો તમારા લોકોને?
બહુ જ ફાઇન, મસ્ત
બહુ જ ફાઇન.
મજા આવી?
મજા
મજા આવી.
મને તો એવો અનુભવ થાય છે કે આવો સેવા આજ સેવા કરવાનો મને લાભ મળ્યો, બહુ મારા
આવી હો.
આ ભાઈ આપણે યાર પહેલી વાર આવેલા છે એટલે મજા આવી ને તમને ભાઈ?
માટે બહુ સારું.
બહુ મજા. પાછા આવું બીજી વાર?
હા,
આવશે, જરૂર આવશે.
ચોક્કસ.
જરૂર.
ચાલો, રજા હોય તો પાછું.
સેવા માટે તો.
અમારા આ લ્યો અશ્વિનભાઈ અમારા મંડળમાં ભાઈ સેવા કરવા આવે છે રાજ.
જો અમારે ઓફ થઈ ગયા, ઓફ થઈ ગયા. તો તમે બેન ભારું બે જ છો, બીજું કોઈ કેટલું ભણે તું? છઠ્ઠું ભણે. હં હં સાતમામાં આવી છો, બરોબર. તો મિત્રો, કારણ કે બાળકો છે, બાળકો સાથે બહુ આપણે જાજી લાંબી વાત નથી કરવી. અને પપ્પા વગરના બે બાળકો છે, કારણ કે બહુ બોલી શકે એમ નથી, ધરબાઈ ગયા છે થોડાક.
તો મિત્રો આજની તારીખની અંદર આપણે દસ પરિવારને કરિયાણું આપી દીધું છે, જેમાંથી પાંચ કીટ ભાવનગર આજુબાજુ અને પાંચ કીટ ફરિયાદકા ગામની અંદર આપી છે. તમને સ્ટેપ બાય સ્ટેપ વીડિયો બતાવના હશે, બધા જોયા હશે. એમાંથી કયા પરિવારની પરિસ્થિતિ તમને હકીકતે બહુ બહુ ખરાબ લાગી એ કોમેન્ટમાં કરજો. બાકી વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા તમામ ગ્રુપમાં શેર કરજો, કારણ કે અલખધણી આશ્રમ રામામંડળ અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેવાકીય વીડિયો આપણી ચેનલ પર મળતા રહેશે. બાકી અમારે અશ્વિનભાઈ હવે અહીંથી અમારે અશ્વિનભાઈ અહીંથી ભાવનગર જવાના છે. અમે બધા લોકો અહીંથી હવે તળાજા બાજુ જઈશું. બાકી વીડિયો ગમે તો લાઈક કરી દેજો અને કયા પરિવારની પરિસ્થિતિ તમને હાવે હાવ ખરાબ લાગી એ કોમેન્ટમાં કહેજો. અને અલખધણી આશ્રમ રામામંડળ રમાડવું હોય તો સંપર્ક કરજો, કારણ કે એમાં જે પૈસા આવશે એનાથી ગરીબ અને નિરાધાર લોકોની સેવા કરવામાં આવશે. તો મળશું એવો એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. બાકી આજે આપણે દસ પરિવારને કરિયાણું આપી દીધું અને હજી એકવાર આપણે દસ પરિવારને કરિયાણું દેવા જવાનું બાકી છે. તો મળશું નવા વીડિયો સુધી, ત્યાં સુધી હલો બાય બાય બાય.